દાહોદ નજીકથી પસાર થતા અમદાવાદ ઇન્દોર હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર મધ્યપ્રદેશ પરિવહન નિગમની બસ દાહોદના જાલત ગામ પાસે આવેલી અવંતિકા હોટલ પાસેથી ટર્ન લઈ રહી હતી. આ દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રકે અચાનક ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે બસ પલટી મારી રોડ પર ઘસડાઈ ગઈ હતી. અકસ્માત સમયે બસમાં મોટી સંખ્યામાં મુસાફરો સવાર હતા. ટ્રકની ટક્કરથી બસના એક ભાગને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ દુર્ઘટનામાં બસમાં સવાર એક મુસાફરનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અંદાજે સત્તર જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ થતાં જ લોકો મદદે દોડી આવ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તોને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારબાદ એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા તમામ ઇજાગ્રસ્તોને ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં કેટલાક ઇજાગ્રસ્તોની હાલત ગંભીર હોવાનું પણ જાણવા મળ્યું છે. અકસ્માતના પગલે દાહોદ પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. પોલીસે ટ્રક અને બસને રસ્તા પરથી દૂર કરી વાહન વ્યવહાર પુનઃ શરૂ કરાવ્યો હતો. પ્રાથમિક તપાસમાં બસ ટર્ન લેતી વખતે પાછળથી ટ્રક ચાલકની બેદરકારીના કારણે અકસ્માત થયો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ ગાડી હોટલ પાસે વળી હાઈવેથી અને તુરંતમાં પછાડે પાછળથી ટ્રકે અ, ઠોકી અને ગાડી પલટી ખાઈને આમ રગડાઈને જતી હતી. ત્યારથી અમને કંઈ ખબર ના પડી. પછી અમે મારા ભાઈને ગોત્યો તો એ નથી મળ્યો, એ બસની નીચે દબાઈ ગયો હતો. પછી બધા નકળ્યા પછી મેં ગોત્યો તો અહીંયા નીચે હતો દબાયેલો, એટલે અહીં એક સ્પોટમાં અહીંયા ખતમ થઈ ગયો.
ઇન્દોરથી અમદાવાદ જતી એક લક્ઝરી ગાડીને પાછળ ટ્રક આવી રહ્યો હતો. એમનું અવંતિકા રેસ્ટોરન્ટ જે આપણે કતવારા થાણા વિસ્તારમાં લાગે છે ત્યાં અકસ્માત થયો છે. એમાં જે લક્ઝરી ગાડી છે એ પલટી ખાઈ ગઈ હતી. એક વ્યક્તિનું ડેથ થયું છે અને બાકી દસ આઠ આઠ દસ લોકો છે એમને ઝાયડસ સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એ વ્યક્તિ એ પૈકી એક બાળક છે, થોડો સિરિયસ વધારે લાગે છે અને હાલમાં સારવાર હેઠળ છે. બાકીના લોકોની સ્થિતિ શું છે એ સારવાર દરમિયાન ખબર પડી છે કે હાલ રસ્તા ઉપર ટ્રાફિક હટાવવાની કામગીરી અને ટ્રાફિક સ્મૂથ કરવાની કામગીરી ચાલુમાં છે.